કામરેજની પાંત્રીસમી વાર્ષિક સાધારણ સભા યોજાઈ કામરેજ સુગરના આદ્યસ્થાપક સ્વ ગોરધનભાઈ પટેલ અને માજી સુગરના પ્રમુખ જયંતિ પટેલ નવીન પટેલના તૈલી ચિત્ર અનાવરણ કરાયું કામરેજ સુગર સાથે જોડાયેલા અને અન્ય સુગરના સકારી આગેવાન હાજર રહ્યા કામરેજ સુગરના સભાસદો સહિતના આગેવાનો હાજર રહ્યા માજી મંત્રી અને માંગરોળ ધારાસભ્ય ગણપત વસાવા પણ હાજરી આપી પાંત્રીસમી વાર્ષિક સાધારણ સભા શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ હાલના પ્રમુખનો હુંકાર આવનાર કામરેજ સુગરની ચૂંટણીમાં મારી આખી ટીમ લઈ ચૂંટણીમાં ઉતરીશ જગદીશ ભરવાડ ન્યૂઝ ફોર્ટીન કામરેજ આજ રોજ આ સંસ્થાના સ્થાપક જેમની સાથે મેં વર્ષોથી ત્યાં કામ કર્યું એવા સ્વર્ગસ્થ આદરણીય ગોરધન કાકા નવીન કાકા અને જયંતી કાકા આ ટોણના ટેલિચિત્રનું અનાવરણ જે બે વર્ષ પહેલાં નક્કી કરવામાં આવેલું એ આજે કર્યું છે આ પ્રસંગે આ વિસ્તારના લોકપ્રિય આગેવાન અને આ સંસ્થાના હંમેશા માટે મદદ કરનારના સભાસદ આદરણીય ગણપતભાઈ વસાવા સાહેબ અને મારા વડીલ મુરબ્બી જે આ સુગર ઇન્ડસ્ટ્રીના સૌથી વિશેષ જાણકાર છે એવા અશુકાકા રાજુભાઈ પાટક ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન અને બીજા બધા મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા અને આજે તેલિચિત્રનું અનાવરણ કર્યું અને ત્યાર પછી પાંત્રીસમી સાધારણ સભામાં આ સંસ્થા ભૂતકાળમાં ક્યાં હતી આજે ક્યાં છે એનો મેં સંપૂર્ણ ચિતાર આપ્યો અને મને કહેતા આનંદ અને ગૌરવ થાય છે કે આ સંસ્થા અને ખેડૂતોને સમર્પિત થઈને છેલ્લા પાંચ વર્ષથી આ સંસ્થા જે દરજ્જે ચાલતી હતી એનાથી સુપેરો આગળ લઈ ગયો એટલે સભાસદોએ સંતોષ વ્યક્ત કરીને છેલ્લા પાંચ વર્ષથી મને આ સાધારણ સભામાં આજ સુધીમાં એક પણ સવાલ કોઈ ખેડૂતે પૂછ્યો નથી ફક્ત સૂચનો જ કરે છે આજે તો સૂચનો પણ આવ્યા નથી એટલે મારે અત્યાર પછી પણ મારા પરિવારની ન ઈચ્છા હોવા છતાં હું આવનારા દિવસોમાં મારી ચૂંટણી મારી ટીમ લઈને ચૂંટણી લડવા આવવાનો છું એવું મેં આજે જાહેર કર્યું છે અને પરમ પરમકુપાળુ પરમાત્માને પણ પ્રાર્થના કરી છે કે આ સંસ્થા દક્ષિણ ગુજરાતની પણ સમગ્ર ભારતમાં પહેલા નંબરની સુગર ફેક્ટરી બને એવા મારા જે પ્રયત્ન છે મારા જે સંકલ્પ છે અને હું જે રીતે સહકાર અને સમર્પિત થઈને કામ કરું છું એટલે પરમાત્માને પણ મેં પ્રાર્થના કરી છે અને મને મારી ટીમ અને મારા સભાસદો અને મારા કર્મચારી અને અધિકારી પર વિશ્વાસ છે કે મારો આ સંકલ્પ આવનારા દિવસોમાં પૂરો થવાનો છે અને હું આ સંસ્થાને સુપેરે ખૂબ આગળ લઈ જવા માટે પ્રયત્ન કરીશ